જય એકેડેમી સ્કૂલ મધ્યે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 21મી જૂન એટલે કે યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જય એકેડેમી સ્કૂલ મધ્યે નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયત અને જય એકેડેમી સ્કૂલ દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને નાના કપાયા જૂથ ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ, વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોને વૃક્ષારોપણ તથા નિયમિત યોગ કરવાથી રોગોનો ઈલાજ થાય છે. માત્ર સ્વાસ્થ્ય નહીં પણ માનસિક, આધ્યાત્મિક સ્વાસ્થ્યને પણ યોગ સંતુષ્ટ કરે છે, એટલે દરરોજ યોગાસન અને પ્રાણાયામ કરવા જોઈએ તેવું સરપંચ શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ જખુભાઈ સોધમ, જય એકેડેમી સ્કૂલના ટ્રસ્ટી ભાવિકાબેન પંડ્યા તેમજ શંકરભાઈ સુમરા, તલાટી શ્રી નીતેશભાઈ વાઘેલા, નાના કપાયા જૂથ ગ્રામ પંચાયતના સદસ્યો, જય એકેડેમી સ્કૂલના વિદ્યાર્થીઓ તથા સ્ટાફગણ યોગ દિવસ મનાવવા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની આભાર વિધિ આફતાબ જતે કરી હતી. આ કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રી દર્શનાબેન પાધીએ કર્યું હતું તથા આ કાર્યક્રમને સફળ બનાવવા સ્કૂલના ટ્રસ્ટી શ્રી ભાવિકાબેન પંડ્યાએ ભારે જહેમત ઉઠાવી હતી.
રોલ, બોલો.
આજે નાના કપાયા જય એકેડમી સ્કૂલ મધ્યે નાના કપાયા જૂથ ગ્રામ પંચાયત અને જય એકેડમી દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને એની સાથે સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા. નિયમિત યોગ કરવાથી રોગનો ઈલાજ થાય છે અને માનસિક તણાવ પણ ઓછું થાય છે, એટલે દરરોજ યોગાસન અને પ્રાણાયામ કરવું, એની સાથે સાથે વૃક્ષો વાવો અને વૃક્ષોનું જતન કરો. આ પ્રસંગે સ્કૂલના ટ્રસ્ટી અને સ્ટાફગણ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને યોગાસન કરી યોગ દિવસની ઉજવણી કરી હતી.